વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા બનેલા અઢાર જાન્યુઆરીના રોજ વડોદરા શહેરને હચમચાવી નાખે તેવી ઘટના બની, જેને લઈને આજે જિલ્લા આરએસસીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. હરણી તળાવની બનેલી ઘટનાને લઈને ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વડોદરા ખાતે દોડી આવ્યા હતા, ત્યારે વડોદરા કલેક્ટરે તપાસ રિપોર્ટ સુપ્રત કરવા માટે વધુ પાંચ દિવસ માંગ્યા. બની શકે કે જિલ્લા સ્તરે કલેક્ટર વ્યસ્ત હોય પણ રાજ્યના ગૃહમંત્રી જ્યારે સ્પષ્ટ શબ્દોમાં આદેશ આપતા હોય ત્યારે તેની ગંભીરતા કેટલી એ કલેક્ટરને કદાચ સમજવાની જરૂરિયાત વર્તાતી નથી. બેદરકારીની વધુ એક હદ પણ અમે તમને જણાવીએ છીએ કે જેમાં પ્રવાસ માટે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની મંજૂરી ન લીધાની કબૂલાત કરનાર શાળાનો પણ વડોદરાના જ DEO આડકતરો બચાવ કરે છે અને સત્તા હોવા છતાં એ ફોડ નથી પાડતા કે ન્યૂ સનરાઈઝ સ્કૂલ સામે અમે કેવી રીતે કાર્યવાહી કરીશું. તમામ સ્તરેથી તમામ તબક્કે નાના નાના ઢાંકપીછોડા સરવાળે એટલા મોટા થઈ ગયા કે જેમાં બાર બાળકો અને બે શિક્ષિકાઓ સાથે ચૌદ જિંદગીઓ ડૂબી ગઈ. ગુનાહિત બેદરકારીના કારણે જે થવાનું હતું તે હવે સુધારી નહીં શકાય. હવે અતિશય ગંભીર પ્રશ્ન એ જ છે જેને લઈને વિશ્વામિત્રી સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવીને આરએસસી દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
ગોધરા તળાવમાં જે દુર્ઘટના થઈ એમાં મુખ્યમંત્રી સાહેબ વડોદરા આવ્યા અને મેજિસ્ટેરિયલ તપાસ કલેક્ટર સાહેબને આપેલી છે, જે કદાચ હજી બે દિવસ બાકી છે, દસ દિવસ થઈ ગયા અને પાંચ દિવસ એક્સટેન્શન. એના બાબતે કેટલીક રજૂઆત કરવા આવ્યા છે. આ તપાસમાં અમે પણ કંઈક ઇનપુટ આપવા માંગીએ છીએ. અઢાર તારીખે જે દુર્ઘટના બની સાહેબ, ખૂબ દુઃખદ બની અને આનું કેટલી દુઃખદ ઘટના છે એ જો વિચારવું હોય તો એક બાળકના પિતા તરીકે તમે બનીને ઊભા રહો અને ફોન આવે અને જે દોડતા દોડતા આવો ત્યાં કોઈ જવાબ ના આપે, પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા હોય પ્રાઇવેટ હોસ્પિટલમાં જાઓ ત્યાં આગળ ના મળે, પાછા આવો સરકારીમાં જાઓ, આ દોડાદોડી થાય ને બાર વાગે એને બાળકની લાશ આપવામાં આવે ત્યારે શું એને દુઃખ થાય એ આ પરિસ્થિતિમાં મુકાઈએ તો જ કદાચ આપણને ખ્યાલ આવે. હવે પ્રસંગ પતી ગયો, લોકો ભૂલી ગયા એવી વાત થઈ ગઈ, પણ આ પ્રસંગમાં જવાબદાર ને ફરી આવો પ્રસંગ બને જ નહીં એના માટેની તકેદારી, ગયા એ તો પાછા આવવાના નથી સાહેબ, પણ આની ફરી આવી બનાવટ ના બને એના માટે તો સૌથી પહેલા તો સાહેબ કહીશ કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ પંદર પર પંદર જેટલા હોર્ડિંગ જોયા જેની આવક મહિને બે લાખ રૂપિયા થઈ શકે, પાલિકા ટેન્ડરથી આપે છે તેટલી થાય છે. આ ઉપરાંત ચાર જેટલી દુકાનો બનાવેલી છે.
રોડ ટચ દુકાનો બનાવી, કેમ કે આ તો પ્રાઇમ લોકેશન છે. એ દુકાન મોટી મોટી દુકાનો, આપણા રૂમ જેટલી મોટી દુકાનો, એ પંચોતેર હજાર ભાડું આપે તો ત્રણ લાખ એ મળે, તો મહિને પાંચ સીપીઆર આપો તો બચી શકે છે. તો આમાં જો આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટે હોસ્પિટલની ટીમ ઉતારી દીધી હોત પચીસ ડૉક્ટરોની અને સ્થળ પર જ પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી હોત, નો ડાઉટ પછી વેન્ટિલેટર પર લઈ જવા પડે તો પછી જુદી વસ્તુ છે, પણ ત્યાં ત્યાં જેટલા બચી શકે ને એટલા તો બચી જ શકે. તો એ વીસ મિનિટનો ગાળો હોય છે એ ઘણા બધા આમાંથી બચી ગયા. કદાચ મોટા બોથ are partner, પ્રથમ પક્ષકાર છે કોર્પોરેશન, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, અને બીજા પક્ષકાર છે કોટિયા. તો બંને પક્ષકાર એટલા જ જવાબદાર બને છે. હવે સાહેબ, આ ટેન્ડરમાં આ કોન્ટ્રાક્ટ આપવામાં એવી તો સો ઉતાવળ થઈ કે એવા તો કેવા દબાણ આવ્યા કે માત્ર પચીસ હજાર રૂપિયા મહિને લેવા માટે આખું તળાવ પણ આપ્યું અને ત્રણ બીજા સર્વે નંબર પણ આપ્યા. સાહેબ, હું સ્પોટ પર ગયો તો એવું દેખાય છે કે હું તળાવમાં પ્રવેશું જ નહીં, એના બોર્ડર પરથી જ હું મહિને પાંચ લાખ કમાઈ શકું. એ ફાઇનલ પ્લોટ પાર્કિંગ બતાવ્યું છે. આ એકસો પાંચ છે એ સ્મશાન માટેનો છે અને આ બીજો ગામતળનો જમીન છે. હવે સ્મશાનનો પ્લોટ સાહેબ, જ્યાં આગળ વર્ષોથી લોકોના પિતૃઓને અગ્નિદાહ આપેલો હોય તો પીપીના નિયમ મુજબ સ્મશાનનો પ્લોટ કોઈને આપી શકાતો નથી કે મંદિરનો નથી આપી શકાતો. આ કોર્પોરેશને શું જોઈને આગળ એ કંઈ સમજ નથી પડતું કે સ્મશાનનો પ્લોટ પણ આપી દીધો અને સ્મશાનના પ્લોટ ઉપર બેન્ક્વેટ હોલ બને, નાચગાન થાય, તો જે આત્માઓને. વડોદરામાં અઢાર જાન્યુઆરીના રોજ મોટનાથ તળાવ ખાતે એક દુર્ઘટના થઈ અને નાવડીમાં બાળકો નૌકા વિહાર કરી રહ્યા હતા, નાવડી ડૂબી ગઈને ચૌદ જેટલાના મૃત્યુ થયા. મુખ્યમંત્રીશ્રી દોડી આવ્યા વડોદરા અને મુખ્યમંત્રીશ્રીએ કલેક્ટરને મેજિસ્ટેરિયલ તપાસ દસ દિવસમાં કરવાની સૂચના આપી, જે તપાસને બીજા પાંચ દિવસ પણ ઉમેરવામાં આવ્યા. ત્યારે આ તપાસના ભાગ બનવા માટે અમે કેટલીક રજૂઆતો લઈને આવેલા હતા ને કેટલાક ગુનેગારો કે ભ્રષ્ટાચારી ભાગીદાર કરનારને પણ તપાસ થવી જોઈએ અને એમની પર પણ કાર્યવાહી થવી જોઈએ, કેમ કે આ બાળકો મરી ગયા એના પિતાની જગ્યાએ તમે ઊભા રહીને કલ્પના કરીને જુઓ તો આની ગંભીરતા કેટલી છે એ ખ્યાલ આવશે. આ બાબતમાં અમે તપાસ કરતા આ મોટનાથ તળાવને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને ભાડે નથી આપ્યું, પણ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ એટલે કે પાર્ટનરશીપ કરેલી છે કોટિયા પ્રોજેક્ટ સાથે, જનભાગીદારી કરેલી છે. કરારમાં પ્રથમ પક્ષકાર તરીકે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન લખેલું છે અને એમાં સહીઓ કરેલી છે. બીજા પક્ષકાર તરીકે કોટિયા છે. તો પ્રથમ પક્ષકાર તરીકે કોર્પોરેશન પૂરેપૂરું જવાબદાર છે અને કોર્પોરેશનનું આ ટેન્ડર બન્યું ત્યારથી આજ સુધી જોઈએ તો માત્ર પચીસ હજાર રૂપિયા મહિને આ તળાવની ભાગીદારી કરેલી છે. હવે સ્થળ પર જઈએ તો તળાવમાં ઘૂસ્યા વગર માત્ર બોર્ડર પર જ જે પંદર જેટલા હોર્ડિંગ છે અને બોર્ડર પર ચાર જેટલી વિશાળ દુકાનો છે, આનું જ મહિને પાંચ લાખ રૂપિયા ભાડું આવે એવું દેખાય છે. તળાવમાં અંદર જવાની પણ જરૂર નથી કે અંદર કોઈ કાર્યવાહી બી કરવાની નથી, તો આ માત્ર પચીસ હજારમાં આપ્યું હશે કેમ એ શંકાનો સવાલ છે. અને એમાં ચોક્કસ કહી શકાય કે આ ભ્રષ્ટાચારી ભાગીદારી છે. આ તમામ અધિકારીઓએ આ ભ્રષ્ટાચારી ભાગીદારી બની અને આ જોખમ ઊભું કરેલું છે. કેમ કે ટેન્ડરમાં બચાવ કામગીરી માટેની કોઈ જ શરતો કે કશું લખેલું નથી અને માત્ર આ બધી જ જવાબદારી તમારી રહેશે એવું લખવાથી જો શાળા પણ લખી દે કે બાળક જાય છે તો પોતાના જીવના જોખમે જાય છે તો કોઈ આરોપી જ બને નહીં. જો એને જ ગણવામાં આવે તો મરી જનાર પોતે જ આરોપી થઈ જાય, બાકી કોઈ આરોપી જ નથી થતા. તો એવું હોય ના શકે, લખવાથી ના હોઈ શકે. તો મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ જવાબદારો, શાળાના સંચાલકો, મુખ્ય ટ્રસ્ટી અને એના નફા નુકસાનમાં ભાગીદાર જે સાડી સાતસોથી નવસો લીધા છે એના ભાગીદારો એટલા જ જવાબદાર છે અને એમની પર પણ કાર્યવાહી કરવામાં આવે.